નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના ઝમર ગામે તળાવની પાળ ઉપર આવેલ શીતળા માતાના મંદિરની અંદર ઝમર ગામની મહિલાઓ સહિત શ્રદ્ધાળુ પુરુષો મોટી સંખ્યાની અંદર શીતળા માતાજીના દર્શન કરવા પહોંચ્યા. ત્યારે lakhtar ઝમર ગામની તળાવની પાળ ઉપર ભક્તિમય વાતાવરણ સર્જાયું. lakhtar તાલુકાના ઝમર ગામે સ્વ સુખદેવસિંહ ઝાલા દ્વારા આશરે બાર હજાર કરતાં વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. તેમના દ્વારા આ જે વૃક્ષો છે હાલમાં વટવૃક્ષમાં બની ગયા છે. ત્યારે આ વટવૃક્ષ વચ્ચે શીતળા માતાજીનું મંદિર આવેલું છે. ત્યારે આજે સાતમ શ્રાવણ વદ સાતમ એટલે કે શીતળા સાતમ હોવાથી મોટી સંખ્યાની અંદર મહિલાઓ પોતાના ઘરેથી કુલેર, તલવટ સહિતના જુદા જુદા પ્રસાદ લઈ અને શીતળા માતાજીના મંદિરે પહોંચી હતી. ત્યાં તેમના દ્વારા ભાવપૂર્વક ભક્તિપૂર્વક શીતળા માતાજીને પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જે શ્રાવણ વદ સાતમના દિવસે શીતળા માતાજીની વાર્તા સાંભળવાની હોય છે, તે વાર્તાઓ પણ અહીંયા તળાવની તળાવના કિનારે જ મહિલાઓએ બેસી અને સાંભળી અને ધન્યતા અનુભવી હતી. ત્યારે સમગ્ર વાતાવરણ કે જે હાલની અંદર રમણીય બની ગયું છે તેની અંદર જ આ પ્રસંગ ઉજવવામાં આવતા. ઝમર ગામના તળાવ પરિસર સહિત બાપા સીતારામની મઢુલીની અંદર વાતાવરણ ભાવમય ભક્તિમય બની જતા આનંદ વિભોર બનાયો હતો.